નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની શાળામાં પ્રોજેક્ટ પ્રોગ્રેસ એનએમએમએસ હેલ્થ ચેકઅપ અને સ્પોર્ટ્સ એક્ટિવિટીઝના પ્રોજેક્ટનો આજે સમિતિના અધ્યક્ષની ઉપસ્થિતિમાં શુભારંભ કરાવવામાં આવ્યો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલે જણાવ્યું હતું કે મને કહેતા ગૌરવ થાય છે કે વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કવિ દુલાકાગ પ્રાથમિક શાળા સહિતની અલગ અલગ શાળાઓમાં ચાર નવા પ્રોજેક્ટ સાથે બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહ એકવાર શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે જેના હેઠળ દર મહિને શાળામાં નિયમિત સો હાજરી સાથે હાજર રહેતા બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષા એનએમએમએસ બાળકો આ પરીક્ષાના માધ્યમથી શિષ્યવૃત્તિના હકદાર થાય છે અને જેના માધ્યમથી બાળકને ભણતરની સાથે સાથે તેના પરિવારને પણ એક વધુ સારી રીતે શિક્ષણ મેળવી શકે તે માટે આર્થિક સહાય પણ થાય છે આ પ્રોજેક્ટ હેઠળ તેમના ટીમ દ્વારા બાળકોને આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવામાં આવશે સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે રમતગમતનું પણ ખૂબ મહત્વ હોય છે ત્યારે આ બાળકોમાં બાસ્કેટબોલના કોર્ટમાં કોચ દ્વારા બાળકોને ઉત્કૃષ્ટ કક્ષાનું કોચિંગ મળી રહે તે પ્રોજેક્ટનું પણ આજે શુભારંભ લોન્ચિંગ થવા જઈ રહ્યું છે અને સાથે સાથે બાળક ભણવામાં પણ હોશિયાર હોય પરંતુ તેનું સ્વાસ્થ્ય શરૂ સારું ન હોય તો બાળક સારી પ્રવૃત્તિ સારી રીતે પ્રવૃત્તિ કરી શકતો નથી તો સાથે સાથે જેમાં બાળકોની આરોગ્ય ચકાસણી કાર્યક્રમ બાળકોના સ્વાસ્થ્યને લગતી બાળકની આ ઉંમરના પરિપ્રેમાં જે પણ કોઈ પણ પ્રકારની તકલીફો થતી હોય તેનું નિદાન થાય નિદાન થયા પછી તેનું નિરાકરણ થાય તે દિશામાં પણ આ પ્રોજેક્ટનું લોન્ચિંગ થયું છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ તરીકે અધ્યક્ષે ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવ્યા છે છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ કાર્યક્રમ થકી વડોદરા શહેરના વિદ્યાર્થીઓ હોય કે નગરજનો હોય તેમને કોઈને કોઈ મદદરૂપ કરવામાં આવતી હોય છે તેને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં આગામી દિવસોમાં પ્રોજેક્ટ પ્રોગ્રેસ એટલે કે જે વિદ્યાર્થીની હાજરી એ મહિનામાં સૌથી વધુ હોય તેમને એક પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી અને બાળકોની હાજરી વધે અને આ હાજરી વધશે તો શિક્ષણ ક્ષેત્રે પણ એમનું સંકુલ થશે અને આગળ બી એ લોકોનું નિર્માણ થશે એના ભાગરૂપે પ્રોજેક્ટ પ્રોગ્રેસની શરૂઆત કરવામાં આવી રહી છે સાથે સાથે પ્રોજેક્ટ એનએમએમએસ જે નેશનલ મેરિટ સ્કોલરશિપ સ્કીમ છે એના માટે પણ અમારા વોલન્ટિયર્સ શાળામાં આવી અને વિદ્યાર્થીઓને શીખવાડશે જેથી કરીને નવમાં દસમા માટે વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળી શકે અને એના માટે બી આયોજન થઈ શકે સ્પોર્ટ્સ સેક્ટરમાં કામ કરવા માટે ઘણી બધી શાળાઓની અંદર બાસ્કેટબોલ હોય ખો હોય કબડ્ડી તેવા વિકસિત ગ્રાઉન્ડ છે પરંતુ કોચના માધ્યમથી એક તૂટી દર્શાતી હોય છે કોચ નથી હોતા અમારા માધ્યમથી શાળામાં એક કોચ પ્રોવાઈડ કરવામાં આવશે જેથી કરીને બાળકો જે છે રમત રમતગમત ક્ષેત્રે પણ આગળ આગવું સ્થાન ધરાવી અને જ્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બે હજાર ત્રીસમાં ગેમ્સ આટલું મોટું કોમનવેલ્થ થવા જઈ રહી છે તો વિદ્યાર્થીઓ પણ ભવિષ્યમાં એમાં ભાગ લે અને વડોદરાનું નામ રોશન કરે તે દિશામાં કાર્ય કરવાનું છે અને આ સમય હેલ્થ ચેકઅપ એટલે કે હેલ્થ ચેકઅપના કેમ્પ થકી પણ દરેક બાળકોને નિયમિત ત્રણ મહિના સુધી આ સમય એવો છે કે જેમાં બીમારીનું ઘર વધારે થતું હોય છે તો નિયમિત એ લોકોનું ચેકઅપ થઈને બાળકોનું સ્વાસ્થ્ય પણ સુધરે અને સરસ રહેને સારી રીતે લોકો વિદ્યા ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રે આગળ વધે તે દિશામાં બરોડા યુથ ફેડરેશન આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે ખાસ આજના કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી આદિત્યભાઈ વાઇસ ચેરમેન સાહેબ સાહેબશ્રી ઉપસ્થિત રહ્યા છે ખામોશી સે નેક કામ હોતે હૈ મેને દેખા હૈ પેડો કો છાંવ દેતે હુએ બરોડા યુથ ફેડરેશનના ફાઉન્ડર રુકમિલભાઈ શાહ અને એની સમગ્ર ટીમ દ્વારા સતત નવા વિચારો સાથે જે પ્રકારે શહેરીજનોની વારે અલગ કોઈને કોઈ નવા પ્રોજેક્ટ સાથે તેઓ હાજર થાય છે ત્યારે આજે મને કહેતા ગૌરવ થાય છે કે વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અલગ અલગ શાળાઓમાં ચાર નવા પ્રોજેક્ટ સાથે તેઓ આજે ફરીથી એકવાર શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે પ્રોજેક્ટ પ્રોગ્રેસ જેના હેઠળ દર મહિને શાળામાં નિયમિત સો ટકા હાજરી સાથે હાજર રહેતા બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષા એનએમએમએમએસ જેમાં બાળકો આ પરીક્ષાના માધ્યમથી શિષ્યવૃત્તિના હકદાર થાય છે અને જેના માધ્યમથી બાળકને ભણતરની સાથે સાથે તેના પરિવારને પણ એક વધુ સારી રીતે શિક્ષણ મેળવી શકે તે માટે આર્થિક સહાય પણ થાય છે આ પ્રોજેક્ટ હેઠળ તેમના ટીમ દ્વારા બાળકોને આ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવામાં આવશે સાથે સાથે બાળકોના સર્વાંગી વિકાસ માટે રમતગમતનું પણ ખૂબ મહત્ત્વ હોય છે ત્યારે આ શાળાઓમાં બાસ્કેટબોલના કોર્ટમાં કોચ દ્વારા બાળકોને ઉત્કૃષ્ટ કક્ષાનું બાસ્કેટબોલનું કોચિંગ મળી રહે તે પ્રોજેક્ટનું પણ આજે શુભારંભ લોન્ચિંગ થવા જઈ રહ્યું છે અને સાથે સાથે બાળક સ્કૂલ સ્કૂલે નિયમિત આવતો હોય બાળક ભણવામાં પણ હોશિયાર હોય પરંતુ તેનું સ્વાસ્થ્ય જો યોગ્ય ન હોય તો બાળક સારી પ્રવૃત્તિ સારી રીતે પ્રવૃત્તિ કરી શકતો નથી તો સાથે સાથે ચોથો એક પ્રોજેક્ટ કે જેમાં બાળકોની આરોગ્ય ચકાસણી કાર્યક્રમ બાળકોના સ્વાસ્થ્યને લગતી બાળકની આ ઉંમરના પરિપ્રેક્ષમાં જે પણ કોઈપણ પ્રકારની તકલીફો થતી હોય છે તેનું નિદાન થાય નિદાન થયા પછી તેનું નિરાકરણ થાય તે દિશામાં પણ આ